હાલો, Pruthvi બ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા? મજામાં છો? શું હું પણ મજામાં છું. ને અત્યારે હું બનાવું છું લાડવા. બ્લોગમાં બના રહેજો. આ મેં લીધા છે કાજુ બદામનો ભૂકો, કટ કરી નાખ્યા છે. મેં લીધી છે સાકર, ટોપરાનો ભૂકો, ગોળ લીધો છે ને ઘી લીધું છે ને ઘઉંનો લોટ જાડો લીધો છે ને ગુંદ લીધો છે. ગુંદને આપણે તળી લઈએ. તો અહીંયા મેં સૂકી દ્રાક્ષ પણ લીધી છે, સૂંઠ લીધી છે. આ આપણે ગુંદ તળી લઈએ. અહીંયા આપણે ઘી લઈ લીધું છે. લોટ શેકી નાખીએ. થોડું થોડું બે વાર શેકવું પડશે, બકડીયું નાનું છે તે. લોટમાંથી ઘી છૂટું પડે ને ત્યાં સુધી શેકવાનું.
લોટ એકદમ શેકાઈ ગયો છે, ઘી વળવા માંડ્યું છે. એકદમ એકદમ ફેરવતું જવાનું લોટ શેકાય ત્યારથી, એટલે નીચે દાજ ન પડે. એટલે ઘી વળવા માંડ્યું છે. લોટ શેકાઈ જાય ને એટલે ઘી પાછું વળે, ઘી પાછું દેખાય. શેકાય ત્યાં લોટમાં ન દેખાય, પણ લોટ શેકાઈ જાય ને એટલે ઘી એકદમ દેખાવા બધી જાય, માથે પાછું વળેથી. એકદમ ફેરવતું જવાનું ને હલાવતું રહેવાનું, નીચે દાજ ન પડે. આપણે લોટ શેકાઈ ગયો છે, નીચે ઉતારી લીધું છે. ઘી એકદમ વળી ગયું, એકદમ શેકાઈ ગયું છે, માથે ઘી દેખાય. હવે એને આપણે ચાસમાં કાઢી લઈએ. તો આમાં આપણે સાકર નાખીને મિક્સ કરી નાખીએ. આમાં આપણે સાકર મિક્સ કરી દીધી છે. હવે આપણે ગુણ નાખી દઈએ, એને પણ મિક્સ કરી નાખીએ. ટોપરાનો ભૂકો નાખી દઈએ, દ્રાક્ષ નાખી દઈએ, કાજુ બદામ નાખી દઈએ. હવે આપણે એને હલાવી નાખશું. હવે આપણે સૂંઠ નાખી દઉં આમાં. શિયાળો છે એટલે વધારે નાખીએ, ઠંડીમાં બહુ સારો. જેને કમરમાં દુખતું હોય ને એના માટે આ લાડવા બહુ સારા. આપણે બધું મિક્સ કરી નાખ્યું છે. હવે ગોળની પાઈ મૂકીને ગોળ નાખી દઈએ, પછી લાડવા વાળી લઈએ.
ગોળને ઓલું થઈ ગયું છે, આપણે નાખી દઈએ લાડવામાં. તો આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે લાડવા વાળી લઈએ. આ લાડવા બનાવવામાં જેટલી મહેનત લાગે છે એટલે ખાવામાં પણ ફાયદા છે. આપણા લાડવા બની જશે કુણહૂઠના. તો અમારા લાડવા કેવા લાગ્યા કોમેન્ટમાં કહેજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરી દેજો. બ્લોગ બનાવું છું એટલે મહેનત લાગે છે બહુ, એટલે મારા વિડીયા ગમા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી બ્લોગમાં મળશું. બાય.